ખીજડીયા પક્ષી અભયારણ્યમાં વિશ્વભરમાંથી ત્રણસોથી વધુ પ્રજાતિના યાયાવર પક્ષીઓ આવે છે. Jamnagar નું ખીજડીયા પક્ષી અભયારણ્ય આજે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહીં વિશ્વભરમાંથી આ ત્રણસોથી વધુ પ્રજાતિના યાયાવર પક્ષીઓ આવે છે. સાઇબેરિયા, આફ્રિકા અને યુરોપ જેવા દૂર સુદૂર દેશોમાંથી પક્ષીઓ અહીં લાંબો પ્રવાસ ખેડીને આવે છે. અહીં મીઠા અને ખારા પાણીના જળાશયોનું આ અનોખું મિશ્રણ આ ઇકોસિસ્ટમને તેનું કુદરતી પ્રજનન સ્થળ બનાવે છે. શિયાળાની શરૂઆત થતાં જ અહીં પક્ષીઓની ક્રીડાઓ અને સુંદર સૂર્યોદય માણવા માટે પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. તો ચાલો જઈએ આ અદ્ભુત પ્રવાસ સ્થળે. Jamnagar ની વિશ્વ પ્રસિદ્ધ ખીજડીયા બર્ડ સેન્ચ્યુરી શિયાળામાં સોળે કળાએ ખીલી ઉઠે છે. દૂર દૂર સુધી ફેલાયેલી હરિયાળી અને પક્ષીઓનો કલરવ મનને શાંતિ આપે છે. આ અભયારણ્યમાં પક્ષીઓની ત્રણસોથી વધુ પ્રજાતિઓ જોવા મળે છે. આ યાયાવર પક્ષીઓ Afghanistan, Europe, Africa, Iran, Iraq અને સાઇબેરિયા જેવા દેશોમાંથી હજારો કિલોમીટરની મુસાફરી કરીને અહીં આશ્રય લે છે. Jamnagar થી માત્ર બાર કિલોમીટર દૂર આવેલું આ પક્ષી અભયારણ્ય લગભગ છ પોઈન્ટ પાંચ ચોરસ કિલોમીટરની વિસ્તારમાં ફેલાયેલું છે. ખીજડીયાના રેન્જ ફોરેસ્ટ ઓફિસરના જણાવ્યા અનુસાર, મીઠા પાણીના સરોવર અને ખારા પાણીના જળાશયોનું વિશિષ્ટ મિશ્રણ પક્ષીઓ માટે કુદરતી પ્રજનન સ્થળ બનાવે છે. અમદાવાદથી આવેલા પક્ષીઓએ અહીંના સૂર્યોદય અને પક્ષીઓની અટખેલીઓનો ભરપૂર આનંદ માણ્યો હતો, જેને તેઓ યાદગાર અનુભવ ગણાવે છે. દર વર્ષે લાખો પ્રવાસીઓ અહીં વિવિધ પક્ષીઓ અને વન્યજીવો નિહાળવા માટે આવે છે. ખીજડીયા બર્ડ સેન્ચ્યુરી પ્રકૃતિના સૌંદર્ય અને જીવસૃષ્ટિની સમૃદ્ધિનું એક જીવંત ઉદાહરણ છે. પ્રવાસીઓ અહીંથી મનમોહક નજારાઓને પોતાની યાદોમાં સમેટીને પ્રકૃતિના સંરક્ષણનો સંદેશ લઈને પરત ફરે છે.
એ પક્ષીઓમાં માઇગ્રેટી પક્ષી છે, લોકલ માઇગ્રેટી અને રેસિડેન્ટ પક્ષીઓ છે. અને આમાં ખાસ કરીએ તો ખીજડીયા પક્ષી અભયારણ્યનો રાજા જે કહીએ એ બ્લેક નેક સ્ટ્રોક, એટલે કે કાળી ડોક ઢોક, જે ખીજડીયા માટે એક ગર્વની વાત છે અને એક ખૂબ પ્રચલિત અને લોકોનું પ્રિય એવું પક્ષી છે.
તમે અહીંના અલગ અલગ બર્ડ્સને સવારે જે કલરવ સાંભળો છો, એ એક મ્યુઝિકનું જે પીસ ઓફ માઇન્ડ માટે તમે લેતા હો છો એ બરાબર છે કે અહીંનો પક્ષીઓનો કલરવ તમે સાંભળો છો તો એ પીસ ઓફ માઇન્ડ છે. અને તમે એક અદ્ભુત તમારી લાઈફનો જે જીવંત રાખી શકે ને એ અનુભવ તમે અહીંયા આવીને લઈ શકો છો.
અને વિન્ટરમાં અહીંયાનું એટમોસ્ફિયર ખૂબ જ સુંદર છે. અહીંયા મેં ફાઈવ હંડ્રેડ કરતા વધારે સ્પીસીસ જોયા છે અને જે અહીંયાનો રાજા છે, જે ખીજડીયાનો રાજા છે, જે બ્લેક બર્ડ છે, એ પણ મેં જોયો છે. ડક એન્ડ બર્ડ્સ. અને અહીંયા મોર્નિંગમાં તમે વિઝિટ કરવા આવો તો ખૂબ જ મજા પડી જાય. આમ કહીએ ને, સૌરાષ્ટ્રમાં મોજો પડી જાય.